જી, મારું નામ હસુભાઈ પેઢડિયા છે. અત્રે યુવા તથા રઘુવીર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આ ગણપતિ મહોત્સવનું આ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અમને પણ એવો વિચાર આવ્યો કે ભક્તિના માધ્યમથી અમે આ દેશ માટે જે નરેન્દ્ર મોદી સાહેબે કંઈક કરી બતાવ્યું એની થીમ્સ કેમ લગાડી, તો અમે આ ગણપતિના પંડાલમાં ઓપરેશન સિંદૂરનું બેનર લગાડી અને આ ભક્તિને સાથે દેશભક્તિ પણ બતાવી. અને અહીંયા અત્રે મોટી સંખ્યામાં, ખૂબ જ મોટી સંખ્યામાં આરતીનું પણ આયોજન હતું. હમણાં થોડી વાર પહેલા ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો આરતીમાં જોડાણા, ભવ્ય આરતી ઉતરાણી. અને અમે ખાલી ગણપતિનું આયોજન જ નહીં પણ એક દી વૃક્ષારોપણ રાખશું, એક દી સફાઈ અભિયાન રાખશું, એક દી આરોગ્ય કેમ્પ રાખશું, એક દી બ્લડ કેમ્પ રાખશું. આ આયોજન બધા પણ અમે પાંચે પાંચ દીના જે અમારો પાંચ દીનો ટાઈમ છે એમાં બધા આ કાર્યક્રમની રૂપરેખા અમે આપવાના છીએ. અને ગણપતિ બાપાને પ્રાર્થના કે આપણા દેશની હર હંમેશા આ જ રીતના ઓપરેશન સિંદૂરમાં જે મહિલાને કોઈ એમ માનતું હોય કે મહિલાથી કાંઈ ન થાય, તો આ બે ઓફિસરને જોઈને વિચારી લે આખો દેશ ભારત કે મહિલાથી શું થાય. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગણપતિ બાપા.
મારું નામ અતુલભાઈ વિરાણી, હું આ યુવા પાર્ક સોસાયટીમાં રહું છું. હું રોજ અહીંયા મહાદેવના મંદિર દર્શન પર આવતો, પણ આ લગભગ બાર કલાકના ટૂંક સમયમાં જ આયોજન આજે આયોજકે કર્યું છે. હસુભાઈ પટડિયા, એનો ખૂબ ખૂબ ધન્યવાદ કે કાલે આવ્યો ત્યારે અહીંયા કાંઈ નહોતું, ગ્રાઉન્ડ એ સાવ એવી રીતે હતું, પણ આજના આખા દિવસની મહેનત અને અત્યારની મહાઆરતી કરી અને ખરેખર આખી સોસાયટી ધન્ય થઈ ગઈ છે. અને એ પણ અમે જોયું કે ઓપરેશન સિંદૂર ભક્તિ સાથે રાષ્ટ્ર ભક્તિની પણ અહીં આપણે જોઈ શકીએ છીએ. ઓપરેશન સિંદૂર અંતર્ગત જે આપણી બહેનોએ જે કામ કર્યું છે ખરેખર બિરદાનીય છે. અને આ પાંચ દિવસનો પ્રોગ્રામ એટલે કે પંચરત્ન કે પંચામૃત કહીએ, એમાં આપણે વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન કેમ્પ, સ્વચ્છતા અભિયાન, શ્રમિકોને કીટ વિતરણ અને આરોગ્ય તપાસ જેવા સરસ મજાના અહીંયા સંકલ્પો થશે રોજે રોજના. તો ખરેખર આ ગણેશ ચતુર્થીના પાંચ દિવસ પણ ટૂંકા પડશે અને આ સોસાયટીના રહીશો અને જામનગરની જનતાને હું આમંત્રણ આપું છું કે આ કેમ્પમાં પણ તમે લાભ લ્યો અને સરસ મજાના પાંચે પાંચ દિવસનું કેમ્પનું અહીં સુંદર આયોજન છે. આરોગ્ય છે, વૃક્ષારોપણ છે, અલગ અલગ સરસ મજાના પ્રોજેક્ટ છે. અને આ સમગ્ર ટીમને, આ રઘુવીર ચેરિટેબલ ટ્રસ્ટને પણ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ કે આ સરસ મજાના સનાતન ધર્મીના પ્રોગ્રામો કરતા રહે છે અને સાથે સાથે રાષ્ટ્રભક્તિ જે અત્યારે છોકરાઓને જોવાને ખરેખર જરૂર છે અને રાષ્ટ્રભક્તિનું પણ એક સરસ મજાનું ઉદાહરણ આપી અને સરસ મજાના આરોગ્યના સંકલ્પો, સેવાના સંકલ્પો, આર્થિક સંકલ્પો અને ધાર્મિક સંકલ્પો અને ખરેખર આ સનાતન ધર્મી માટે આ જરૂરી છે. અને હું તો એવું કહીશ કે આ સોસાયટીમાં રહીશો ખરેખર ધન્ય છે કે આ જે મહાદેવ મંદિરના આંગણે આવો સરસ મજાનો પ્રોગ્રામ થાય છે. આપણે જોઈએ કે ગણેશ ચતુર્થી ઘણી વાર તો ખાલી ફ્લેટના પાર્કિંગમાં જ હોય છે, ટૂંકી જગ્યામાં, પણ આ સોમનાથ મહાદેવ મંદિરના આંગણે આ વિશાળ મેદાનમાં સરસ મજાનું આયોજન છે. અહીં રાત્રે રાસનું પણ આયોજન થશે અને સરસ મજાના પ્રોગ્રામો અમે અહીં આનંદ માણશું. જય જય ગરવી ગુજરાત, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.